વેરાવળ સીટી પોલીસ સ્ટેશન દ્વારા આગામી નવરાત્રી તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા દ્વારા નવરાત્રીના આયોજકો તેમજ દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગ યોજવા સૂચના આપવામાં આવી હતી. તે અનુસંધાને વેરાવળ શહેરના તમામ સમાજના આગેવાનોને વેરાવળ સીટી પોલીસ સ્ટેશન ખાતે બોલાવી શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં નવરાત્રીના આયોજકો તેમજ સ્વયંસેવકોને જરૂરી માર્ગદર્શન સૂચનાઓ આપવામાં આવી હતી. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને નવરાત્રીના તહેવાર દરમિયાન મહિલાઓ નિર્ભયતાથી ઉજવણી કરી શકે અને મદદની જરૂર હોય તો મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી અભયમની જાગૃતિ માટેના બેનર લગાવવા જણાવવામાં આવ્યું હતું અને કોઈ બનાવ બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. તેમજ કોઈ પણ ધર્મની ધાર્મિક લાગણી ન દુભાય તેવી કોઈ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ ન થાય તેમજ શાંતિપૂર્વક તહેવારની ઉજવણી કરવા આયોજકોને અનુરોધ કરવામાં આવ્યો હતો.